એટલે ફીસમાં વાંધો નહીં, એ તો મને રાખતો તો મને ખબર હોય ને, મેં ફીસ પાછા ચડાયા હાંજે હાંજે.
હલો, જય માતાજી, જય મંગલમાં મિત્રો, યુટ્યુબ ફેમિલી, કેમ છો? બધા મજામાં છો?
આ બે છે ને બે જાય તો બાયું ને એમ થાય.
તમે અમે પણ મજામાં છીએ. તો આજના વિડીયોમાં બન્યા રહેજો, કેમ કે આજે આપણે પ્રોગ્રામમાં આવી ગયા છીએ.
શું થાય નહીં એમ લાઈટ શું થાય એટલે મેં કીધું ઓલે હું ભાઈ
તો જો આ ટમેટા ડુંગળી સુધારવાનું કામ ચાલુ છે. અમારા સાથી મિત્રો છે હંધાય. આજ કંઈક પ્રોગ્રામ બનાવવાનો છે, શેનો પ્રોગ્રામ બનાવવાનો છે એ આગળ વિડીયોમાં તમે હંધાય બન્યા રહીજો. જો આ બે જણા તો અહીંયા તાપણું કરીને બેસી ગયા છે બે.
બનાવે છે.
તો આગળના આગળ બન્યા રહીજો હંધાય. જો આને તેલ મૂકી દીધું અને આ એક તો માવા ખાવામાં ઊંચો જ નહીં આવે, કા ચિરાગભાઈ?
હા, માવા વગર મજા નો આવે.
એ બરોબર છે. તો વિડીયોમાં બન્યા રહીજો. અને જો આ ડુંગળી ને ટમેટાને સુધારી નાખવી, વટાણા ને એવું. જો આ ભાત બનાવી નાખ્યા.
એ અહીંયા લાયો હોય તો
જો આ ડુંગળી નાખી દીધી છે, હવે વઘાર કરી નાખ્યો છે ડુંગળીનો.
ખબર નથી.
અમારા રણજીતભાઈ વઘાર કરે ડુંગળીનો. જો ડુંગળી નાખી છે હવે. તો જો આ ભૂંગળા તળી નાખ્યા છે અમે.
હા હો. પ્રોગ્રામ કેવો?
આવા કંઈક છે ભૂંગળા.
તમે તો આવ્યો કે નહીં?
જો ડુંગળા હલાવવાનું કામ ચાલુ કર્યું છે હવે. હજી તો ડુંગળી મેકી છે સડવા, હવે કેટલીક વાર લાગે જોઈએ આગળ.
ઘરે આવ્યો તો ઘરે નહીં આવ્યો? ક્યારે?
ટમેટા નાખી દીધા છે મેં. તો જો આ રીતનું કંઈક બને છે હજી તો. અમારે ચિરાગભાઈ બાળ ઉપર બાળ કર્યા જ રાખે, ચાલુ ને ચાલુ રાખે. ના જો મિત્રો અહીંયા હંધાય આડા પડખે થઈ ગયા ને કોઈ ફોનમાં મથે છે ને મોજ કર્યા રાખે છે. ને અમારે રણજીતભાઈ ડોયો લઈને હલાવ્યા જ રાખે એક તારા. ચાલો મિત્રો, આ જો શાક હલાવું છું ડોયોથી. હાલો આવી જાઓ હંધાય મિત્રો શાક ખાવા.
ઓ બધા હુતા હે.
તો હાલો મિત્રો, જો હવે શાકમાં મસાલો નાખી દીધો છે આપણે. જો આમાં કંઈક આવું છે, કંઈક મસાલો હવે નાખી દીધો છે. ઘડીક મસાલો સડવા દેવી, પછી નાખી દેવી એક એક વસ્તુ નાખવાની છે, એટલે આપણું શાક થઈ જશે તૈયાર. તો મિત્રો વિડીયોમાં બન્યા રહીજો, આપણે શાક બનાવવાનું ચાલુ છે જે.
પાણી પીધો હોય.
હાલો મિત્રો, જો હવે આપણે પનીર નાખી દેવી. તો પનીરનું શાક બનાવ્યું છે આપણે, તો પનીર નાખી દેવી.
એમાં બહુ રખડવો તો બહુ નીકળી
હવે આપણે શાક આપણે હવે કમ્પ્લીટ થવાની તૈયારી ઉપર છે. જો આ પનીર નાખે છે મારે ભાઈબંધ ને અમારે ભાઈ હલાવે છે, પનીર નાખી દીધું છે.
બીજો એકાદ વાર આવ્યો ક્યાં એક વાર આવ્યો તો એક બે વખત આવ્યો.
તો જો કંઈક આ રીતનું શાક આપણે બનાવ્યું છે, પનીરનું શાક બનાવ્યું છે. તો હાલો મિત્રો બધાય ખાવા આવી જાઓ.
એનું કામ.
તો જો મિત્રો, હવે શાક બનીને તૈયાર થઈ ગયું છે.
હાથ લીલા હતા ને એટલે નથી રસ્તા પર વીડિયો પૂરો થાય.
જો આ રીતનું કંઈક બન્યું છે, સુપર શાક, પનીરનું શાક છે ને કમ્પ્લીટ થઈ ગયું છે. તો હાલો મિત્રો, હવે જમવા બેસવું છે અમારે. મિત્રો, હવે જમવા હંધાય જમવા બેસી ગયા છે.
ખાવાનો હોય ભાત છે ને, ભાત ખાઈશું બધા.
જોવો, હંધાય બેસી ગયા છે જમવા લાઈનમાં હંધાય. જોવો, હું સુન અનિલભાઈ, શું હાલે છે?
હા, મોજે મોજ. જો આ પનીર નું શાક આમ જો, તમે જો બધા.
એટલે એક નંબર બનાવ્યો છે, પણ રગડો.
રગડો રગડો આમ જો, બાજરા ને કે શાક.
ભૂંગળા દ્યો.
હા, અમારે તો રવિભાઈ કે ભૂંગળા લાવો, આલી ભૂંગળા. તો હું સુનિલભાઈ, શાક કેમ બન્યું છે?
બસ લાવ. વેણીને લઈ લેવા છે ને?
અરે રગડો રગડો, એમાં કાંઈ થોડું ઘટે.
વેણીને જ વિદ્યા હવે ગોગડા.
આપણા પ્રોગ્રામમાં કોઈ દી કાંઈ ઘટ્યું હોય તો ઘટે.
વાહ વાહ.
વેણીને લઈ લેવા છે.
રગડો જોય આમ જોવા બધું આમ તમે બતાવો અશોકભાઈ, આ જો ભાત બતાવો, ભૂંગળા બતાવો, આ
આપણે ત્રણ તોય
ભૂંગળા છે, ભાત છે, સલાડ
સલાડ જોવા, સલાડ જોઈ નહીં તમને.
આમ જો, આવડે આવડે તો લીંબુ છે, આમ જોવો.
સલાડ, આ લીંબુ જોવો કેવડા છે. તો જો આવું કંઈક છે. હવે અંદાજે જમી લેવી મેં.
હવે ગ્લાસ લઈ લ્યો.
મીઠું.
તો હાલો મિત્રો, હવે અમે જમીન ઊભા થઈ ગયા છે.
હવે આ તાપનું વાલે છે કહી દે.
હા, જો અંદાજે પાછું તાપ કરવા બેસી ગયા, તાપ કરીને બેસી ગયા છે.
હવે આ તાપવું પડશે. હવે
હવે તાપવું પડશે, ખાઈ લીધું છે તો.
આ ઠામડા પડ્યા એના not number કરવાના હો. પછી એ નોટ નંબર માં આવી જાય ને એને ધોવાના.
એવું છે,
આમાં બધું એમ જ હોય, આમાં કોણ ધોવે?
Not number કરવા હતો તો આ ટાઈટ ના કેવરાવશે
એટલે તો આ ભઠ્ઠો કર્યો છે. મને મારી ઉપર જ શંકા છે યાર.
સર, આવી જાય છે એમ.
હા.
તો આજનો વિડીયો આપણો કંઈક આવો હતો. તો બધાને જય માતાજી.